નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Indian Penal Code IPC કલમ 306 હેઠળ મરવા માટે દુષ્પ્રેરણા અને મરવા માટે મજબૂર કરાય ત્યારે વપરાય છે. 10 વર્ષની સજા થઈ શકે છે. સમગ્ર બાબતે કચ્છના પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે ચર્ચા કરી. ઇન્ડિયન પિનલ કોડ આઈપીસીની કલમ 306 એટલે કોઈને ત્રાસ આપી મરવા માટે મજબૂર કરવા તથા મરવા માટે દુષ્પ્રેરણા આપવાના કેસમાં વપરાય છે. સમગ્ર બાબતે કચ્છના પ્રખ્યાત એડવોકેટ દેવાયત બારોટે વિસ્તૃત ચર્ચા કરી.
IPC 306 એટલે કોઈ પણ વ્યક્તિને આપણે એટલી હદે હતોત્સાહ કરી નાખીએ કે એ વ્યક્તિ જે છે એ પોતાના જીવ ઉપરથી હાથ ઉપાડી લે અને એ મરવા માટે મજબૂર થઈ જાય અને પોતાનો જીવ આપી દે, ત્યારે જે છે IPC 306 લાગુ પડતી હોય. મતલબ કે એની વ્યાખ્યા જોઈએ તો એમાં કોઈ પણ વ્યક્તિને મરવા માટેની દુષ્પ્રેરણા કરવી એ 306માં આવશે. હવે અત્યારે જે છે એ ઘણા બધા કિસ્સાઓ એવા બની રહ્યા છે કે કોઈક વ્યક્તિની આખી સમાજમાં બદનક્ષી થાય, કોઈ વ્યક્તિને એટલી હદે શારીરિક માનસિક ત્રાસ આપવામાં આવે કે એ વ્યક્તિઓ જે છે એ મરવા માટે મજબૂર થઈ જતા હોય છે અને પોતા કહે કે હવે એને જિંદગીથી નફરત થઈ જાય કે હવે મારા જીવવાનો કોઈ અર્થ નથી રહ્યો અને હવે મારે મરી જવું છે, અને એ લોકો આપઘાત કરી લેતા હોય છે. ત્યારે જે છે 306 લાગુ પડતી હોય છે. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો હોય છે, એમાં ઘણા બધા એવા બનાવ બને છે કે એને ઇમોશનલી બ્લેકમેલ કરવામાં આવે છે કે તારા ફોટાઓ અમારી પાસે છે, એ તારા સગા સંબંધીઓમાં વાયરલ કરી નાખશું, ગ્રુપોમાં વાયરલ કરી નાખશું, તારી ઇજ્જત આબરૂ અને અમે ધૂળધાણી કરી નાખશું. એવા કિસ્સાઓ પણ અત્યારે ખૂબ બનતા હોય છે. અને એ વ્યક્તિ જો એ વ્યક્તિઓને વશ ન થાય તો એના ફોટાઓ, એના વિડીયો ક્લિપો એ બધી વાયરલ કરી દેવામાં આવતી હતી. ત્યારે એ વ્યક્તિ જેના સાથે આ કૃત્ય થયું છે, જેને આ છે એને સમાજમાં બદનામી થાય છે, કોઈને મોઢું બતાડવા લાયક રહેતા નથી, ત્યારે જે છે એ આપઘાત કરી લેતા હોય છે, ત્યારે પણ 306 લાગુ પડે છે. ત્યાર પછી ઘરેલું હિંસાઓમાં એ સાસરિયાઓવાળા જે છે એ દહેજ બાબતે ત્રાસ આપતા હોય છે, એ બીજે અન્ય રીતે કામકાજ બાબતે ત્રાસ આપતા હોય છે, એટલી હદે ત્રાસ હોય છે કે એ જ્યારે વ્યક્તિને એમ થાય છે કે હવે જીવવું એ મારા માટે દુષ્કર છે, ત્યારે એ જે વ્યક્તિ છે એ આપઘાત કરી લેતું હોય છે, ત્યારે 306 લાગુ પડતી હોય છે. હવે 306માં જે છે એ 10 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે, ટ્રાયલ બાય સેશન્સ કોર્ટ અને બિન સમાધાનપાત્ર ગુનો છે. હવે પર્ટિક્યુલર કિસ્સાની વાત કરીએ તો થોડાક દિવસ અગાઉ જીઆઈડીસી વિસ્તારમાં એક બનાવ બનેલો અને એમાં જે છે એ 306ની ફરિયાદ દાખલ થયેલી કે ભાઈ, આ દુષ્પ્રેરણાના કારણે સો એન્ડ સો વ્યક્તિએ જીવ ઉપરથી હાથ લઈ લીધો છે અને એના માટે જવાબદાર સો એન્ડ સો વ્યક્તિ છે. હવે એ આખો બનાવ બનેલો અને એ બનાવ કામે આરોપીની અટક કરવામાં આવેલી અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવી. ત્યારબાદ જે એની જામીન અરજીઓ થઈ તો જામીન અરજીમાં એવી હકીકતો ખુલીને આવી કે ફરિયાદ છે એ 14થી 15 દિવસ પછી કરવામાં આવેલી છે. હવે મોડી ફરિયાદ કરવી એ ફરિયાદ પક્ષ માટે ઘાતક સમાન છે. એના માટે વિગતવાર કા ખુલાસા કરવો પડે કે ભાઈ, અમે બનાવના દિવસે જ ફરિયાદ કેમ ન કરી. ત્યારે આ જે મોડી ફરિયાદ છે એ ફરિયાદ પક્ષ માટે ઘાતક છે. એનો લાભ પણ આરોપીને મળ્યો અને જામીનના તબક્કે તો એટલું જોવાનું હોય કે આરોપી છે એ સહેલાઈથી મળી શકે એમ છે, પોલીસ તપાસમાં સહકાર આપશે, સાક્ષીઓને કોઈ દબાણ નહીં લાવે અને ક્યાંય પણ નાસી ભાગી ન જાય. જો એ હકીકતો બાબતે નામદાર કોર્ટને કન્વિન્સ કરી શકીએ તો નામદાર કોર્ટ એને શરતોને આધીન જામીન આપી શકે છે. પર્ટિક્યુલર કિસ્સામાં પણ નામદાર કોર્ટે આ બધી જ હકીકતો ધ્યાને લઈ અને એમણે કીધું કે 306નો બનાવ છે કે કેમ એ પુરાવો લઈ અને પછી ડિસાઈડ કરવામાં આવશે. પણ એનાથી પહેલા જો આરોપીને જામીન આપવામાં નહીં આવે તો ટ્રાયલ બિફોર કન્વિક્શન, એટલે કે મેટર ચલાવ્યા પહેલા જ આરોપીને સજા આપ્યા બરાબર ગણવામાં આવશે. એટલે એમણે સંજય ચંદ્રા વર્સિસ સીબીઆઈનો ચુકાદો જે છે એ ટાંકી અને એના જે નામદાર સુપ્રીમ કોર્ટે જે માર્ગદર્શન આપ્યું છે, ગ્રાઉન્ડ નક્કી કર્યા છે, એ ગ્રાઉન્ડને આધીન એમણે શરતોને આધીન આ 306ની મેટરમાં જામીન ઉપર મુક્ત કરતો ચુકાદો ગઈકાલે આપેલો છે.
અચ્છા, અને આ ચુકાદો જે આપ્યો છે તો આવું પ્રથમ વખત બન્યું છે કે આવું અનેક વખત આપણે આવી
ના, જામીન તો આમાં તો જામીનનો એક સિદ્ધાંત છે કે બેલ not A jail, કે બને ત્યાં સુધી તમે આરોપીઓને જામીન આપવા જોઈએ, કે દરેક કિસ્સામાં એને જેલમાં મોકલે, કારણ કે અત્યારે આપણી જ્યુડિશરીની સિસ્ટમ આપણે જોઈએ તો ઘણા બધા કેસોનું ભારણ છે, લાખોની સંખ્યામાં કેસો પેન્ડિંગ છે, કેસો ચલાવવા માટે પણ સમય લાગે, ઘણા બધા વિટનેસ તપાસવાના હોય. તેવા સંજોગોમાં જો એને જેલમાં રાખીએ તો એ વાજબી પણ નથી. અને અત્યારે કોઈ પણ આરોપી પર માત્ર આરોપ હોય છે, એ કેસ સાબિત થાય પછી તો એને જેલમાં રહેવાનું જ છે, પણ ત્યાં સુધી વિના વાંકે એને જેલમાં રાખો એ પણ યોગ્ય નથી. એટલે અમુક જે ફરિયાદના કન્ટેન્ટ્સ એટલે કે ફરિયાદની હકીકતો, ફરિયાદની ગંભીરતા, મોડી ફરિયાદ થવાનું કારણ, આ બધી હકીકતો જો નામદાર કોર્ટના રેકર્ડ ઉપર જો આપણે રાખી શકીએ, એને કન્વિન્સ કરી શકીએ, તો નામદાર કોર્ટ જનરલી જામીન આપતા હોય છે.
ગંભીરતા.
અને બેલ નોટ એ જેલનો સિદ્ધાંત જે છે એ પણ દરેક કિસ્સામાં લાગુ પડતો હોય છે. એટલે કોઈ પણ વ્યક્તિને જેલમાં રાખવો એમ નહીં, પણ એને જામીન ઉપર મુક્ત કરવો એવું કાયદો કહે છે. અને કોન્સ્ટિટ્યુશનમાં પણ જે સ્વતંત્રતાની વિભાવના જે નક્કી કરવામાં આવી છે એના પ્રમાણે પણ કોઈ વ્યક્તિગત સ્વતંત્રતા છે એ છીનવી શકાય નહીં. જો આ મેટર ચાલી અને એને એમાં જો પૂરતો પુરાવો આવશે તો સજા થશે, સજા થશે તો એને આ જે જેલમાં રહેવું જ પડશે. પણ જ્યાં સુધી મેટર ચાલવાની બાકી છે, ચાલવા માટે યોગ્ય સમય લાગે એમ છે, તેવા સંજોગોમાં જેલમાં રાખવું કોઈ પણ રીતે વ્યાજબી ગણી શકાય ને એવા નંબર ઓફ સુપ્રીમ કોર્ટના ચુકાદા છે.
આમ આ ગંભીર કલમ હેઠળનો કેસ સાબિત થાય તો 10 વર્ષ સુધીની સજા થઈ શકે છે. આ કેસ સેશન્સ કોર્ટમાં ચાલે છે અને આ કેસમાં સમાધાન થઈ શકતું નથી અને કેસ ચાલે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.